બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. હે મારા દિલડામાં કાંઈ કાંઈ થાય કાનુડો મારો ખોવાણો. મારા દિલડામાં કાંઈ કાંઈ થાય કાનુડો મારો ખોવાણો. હે મારા રુદિયામાં કાંઈ કાંઈ થાય કાનુડો મારો ખોવાણો. મારા રુદિયામાં કાંઈ કાંઈ થાય કાનુડો મારો ખોવાણો. હે કોઈ ગોતી લાવો નંદનો લાલ કાનુડો મારો ખોવાણો. કોઈ ગોતી લાવો નંદનો લાલ કાનુડો મારો ખોવાણો. હે મારા ધબકારા વધી વધી જાય કાનુડો મારો ખોવાણો. હે મારા ધબકારા વધી વધી જાય કાનુડો મારો ખોવાણો. હે મારી નિંદર ઉડી ઉડી જાય કાનુડો મારો ખોવાણો. હે મારી નિંદર ઉડી ઉડી જાય કાનુડો મારો ખોવાણો. વહેલી સવારે હું તો જળ ભરવા જાતી, વહેલી સવારે હું તો જળ ભરવા જાતી. હે એ તો ગોમતીમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે એ તો ગોમતીમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે કોઈ ગોતી લાવો નંદનો લાલ કાનુડો મારો ખોવાણો. કોઈ ગોતી લાવો નંદનો લાલ કાનુડો મારો ખોવાણો. વહેલી સવારે હું તો ગાય દોવા જાતી, વહેલી સવારે હું તો ગાય દોવા જાતી. હે એ તો વગડોમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે એ તો વગડામાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. કોઈ ગોતી લાવો નંદનો લાલ કાનુડો મારો ખોવાણો. કોઈ ગોતી લાવો નંદનો લાલ કાનુડો મારો ખોવાણો. વહેલી સવારે હું તો વલોણા વલોવતી, વહેલી સવારે હું તો વલોણા વલોવતી. હે એ તો માખણમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે એ તો માખણમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. મારા દિલડામાં કાંઈ કાંઈ થાય કાનુડો મારો ખોવાણો.
મારા દિલડામાં કાંઈ કાંઈ થાય કાનુડો મારો ખોવાણો. વહેલી પરોઢે હું તો રસોઈ કરવા જાતી, વહેલી પરોઢે હું તો રસોઈ કરવા જાતી. હે એ તો ઢેબરામાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે એ તો ઢેબરામાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. કોઈ ગોતી લાવો નંદનો લાલ કાનુડો મારો ખોવાણો. કોઈ ગોતી લાવો નંદનો લાલ કાનુડો મારો ખોવાણો. વહેલી સવારે બાગોમાં ગઈતી, વહેલી સવારે બાગોમાં ગઈતી. હે એ તો ફૂલડામાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે એ તો ફૂલડામાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે મારા ધબકારા વધી વધી જાય કાનુડો મારો ખોવાણો. મારા ધબકારા વધી વધી જાય કાનુડો મારો ખોવાણો. મારી નીંદર ઉડી ઉડી જાય કાનુડો મારો ખોવાણો. મારી નીંદર ઉડી ઉડી જાય કાનુડો મારો ખોવાણો. વહેલી સવારમાં મંદિર ગઈતી, વહેલી સવારમાં મંદિર ગઈતી. હે એ તો મૂર્તિમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે એ તો મૂર્તિમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. વહેલી સવારમાં ભજનમાં જાતી, વહેલી સવારમાં ભજનમાં જાતી. હે એ તો ભક્ત મંડળમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે એ તો ભક્ત મંડળમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે એ તો ભક્તોમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. એ તો ભક્તોમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. હે એ તો ગોપીમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. એ તો ગોપીમાં કરે લીલા લહેર કાનુડો મારો ખોવાણો. મારા દિલડામાં કાંઈ કાંઈ થાય કાનુડો મારો ખોવાણો. મારા રુદિયામાં કાંઈ કાંઈ થાય કાનુડો મારો ખોવાણો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશની જય. તો મિત્રો, સરસ મજાનું કનૈયાનું ભજન હતું. તમને પસંદ આવ્યું તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.